આપણે માલધારી સમાજના લગ્નમાં આવ્યા છીએ અને અહીંયા આગળ એમનું જે કલ્ચર છે, એમની જૂની પરંપરા છે અને એમના રીત રિવાજ છે, એના વિશે આપણે થોડું જાણીએ. અને આ બધા બાબા છે પાઘડીવાળા, પાઘડી જીવ્યા પણ આગળી અંબર નામ, અને પાઘડી આપણી શાન છે ભાઈ, જે મેં પહેલાં પણ વાત કરી. આ એમનો શણગાર કહેવાય એક જાતનો, જેને કહેવાય ને, આ એમનો શણગાર છે.
હા, અમારા પાઘડી છે એ શણગાર છે.
તો બાપા, જે અત્યારે જે લગ્ન થાય છે અને પહેલાં લગ્ન થતા એમાં શું તફાવત હતી, એમાં શું ડિફરન્સ, મતલબ કઈ રીતે હતું?
હા, મૂળ આ જ રીત હતી.
હા,
તો અત્યારના જે આ વિડીયા શૂટિંગ ને બધું આ ઉતારો એ વસ્તુ નથી પહેલી, પણ અમારી અને અત્યારે તો આ જાન જાય ને એવી વરી જાય છે. પહેલાં ત્રણ ત્રણ દાડા અમારી જાનું રહેતી અહીંયા.
ત્રણ દિવસ સુધી અહીંયા રહે
હા, ત્રણ દિવસ સુધી અહીંયા આજ આવ્યા હોય ને તો કાલ આખો દાડો રોકાય, પરમ દિવસ પાછી વળતી.
ભાઈ. તો તમે જોઈ લો, ત્રણ ત્રણ દિવસ સુધી જાન રહેતી ને, મતલબ જાનૈયા જે આવે એની મહેમાન ગતિ કરવામાં આવે.
મહેમાન ગતિ કરતા. હા,
હા હા, વાહ. પછી આમ તમારા સમાજમાં એવું હોય જોઈને લગ્ન કરે કે મતલબ એમને એમ નાનપણમાં લગ્ન થઈ જાય, કઈ રીતે હોય સગાઈ નહીં
એ અમારે જોઈને એ તો હવે થોડું થોડું એ બધું થાય છે, પણ પહેલું અમારે એવું આજ દી સુધી એવું નહીં કે જોઈને લગ્ન કરવાના, એ રામ ભરોસે હાલી જાય.
એમને એમ?
હા
પછી આમ અમુક ટાઈમે તો એવું હોય, આપણે એવું સાંભળ્યું છે કે ભાઈ વરરાજાને ખબર ન હોય ને એની સગાઈ નક્કી થઈ ગઈ હોય.
હા, એ અમારે એ જ છે, વરરાજાને ખબર ન હોય પણ સગાઈ થઈ જતી હોય.
અચ્છા, હા, વાહ. પછી જે પહેલાંનો જે જમાનો હતો અને અત્યારનો જે અત્યારે જે જમાનો હાલે છે, પહેલાં આમ સોનું એટલું સસ્તું હતું
અત્યારે ભોંઘારત તો સાહેબ છે જ બધી, સોનું કો ચાંદી કો એમાં તો ક્યાં હાથ પડાવવું જ નથી અત્યારે.
નથી નથી. તો પછી તમે જે માલધારી સમાજ છો, તમે અલગ અલગ બધો તમે માલ લઈને, ઘેટા છે, બકરા છે, ગાયો છે, બધું લઈ લઈને અલગ અલગ તમે જગ્યાએ જતા હો, તો ત્યાં આગળ કેટલા દૂર સુધી જાઓ તમે?
હા, અમારે હા, અમે છે ને મહેસાણા, અમદાવાદ, મારવા, બરણપુર સુધી જઈએ છીએ, આમ લખપત સુધી, તમારા મુદ્રા બુદ્રા બધે અમે જઈએ છીએ.
હા હા. પછી ત્યારે તમારે આમ ઘરે કોન્ટેક કે એવું કાંઈ હોય કે કાંઈ નહીં, ફોન કે કાંઈ આમ કાંઈ હતા ત્યારે?
કાંઈ ફોન તેથી કાંઈ નહોતા, અત્યારે તો બધું છે, પણ તેથી પહેલી સમયમાં ફોન કે કાંઈ નહીં, આ પગે હાલતા લાકડી ઉપર.
તો આમ ઘરે કાંઈ સમાચાર દેવા હોય તો કઈ રીતે દેવાના?
પેલા કાગળ લખતા. આ કાગળ લખીને એ કાગળ પંદર દાડે આવે કે મહિને આવે, કાંઈ નક્કી જ નહીં કે ટપાલનું.
કાગળ લખતા?
હા, ટપાલ મૂકતા લખી.
ઓહ, ટપાલ દ્વારા. અને પછી જે અત્યારે જેમ આ બધા ગાડીઓ લઈને આવ્યા છે, પંદર વીસ ગાડીઓ લઈને, બરોબર, પહેલાંના જમાનામાં કઈ ગાડાથી આવતા, કઈ રીતે?
હા, ગાડાથી, હાંડિયાથી, હાંડિયા ઉપર અમારે સવારી કરતા.
હા હા,
એ હાંડિયા ઉપર આવે ને કાં ગાડાથી આવતા.
એટલે વરરાજાને હાંડિયા ઉપર બેસાડે, ગાડા ઉપર બેસાડે.
એ ગાડા ઉપર, હા, ગાડા ઉપર, હાંડિયા ઉપર બેહાડતા, ગાડા ઉપર વધારે.
તમે શેમાં ગયા હતા જાન લઈને? તમારી જાન શેમાં ગઈ?
અમારી જાન તો ટ્રેક્ટરમાં જઈ હતી.
ટ્રેક્ટરમાં.
હા, ટ્રેક્ટર હતા તેથી
ઘણા કેટલા વર્ષ થઈ ગયા?
અમારાના તો ઘણા થઈ ગયા, પચાસ જેવા થઈ ગયા છે.
ઓહ, પચાસ વર્ષ પહેલા.
હા, મારા છોકરા ત્રીસ ત્રીસ ચાલીસ ચાલીસ વર્ષના છે.
બાપા તમે કાંઈ કહેશો?
હા, શું કહે છે બોલો.
<laughs> કાંઈ જૂની વાતો તમને યાદ આવતી હોય એવી કાંઈ?
અમે તો ભૂકંપથી મોરી પહેણ્યા હતા.
અચ્છા
હે.
તો ગોલા બે તો પછી દાંતા કર.
ભાઈ, આમની સાથે જે નેચરલ છે એકદમ, આ કોઈ સ્ક્રિપ્ટ નથી અમારી કે આ વસ્તુ બોલવાની, આ વસ્તુની કોઈ સ્ક્રિપ્ટ નથી. એ મેં ખાલી બે ત્રણ શબ્દો થોડાક જોયા હતા, બાકી આમનું છે ને ભાઈ કોઈ વસ્તુ નથી, આ નેચરલ છે એકદમ. શું બાપા કહેશો તમે કાંઈ? કાંઈ નહીં કયો.
એ બાપાને કાંઈ નહીં આવે, એકને નહીં આવે. આ બાપા હજી કરે
આ જે તમે બેઠા છો આને શું કહેવાય?
આવડે બરાબર
અત્યારે તમે બેઠા છો એને
આ તમે આ વાર્યું એને શું કહેવાય?
કામ વાળી.
આ કામ કેવરા
કામ
એને કેમ વારો?
આ વાળી.
ના ના, એમ તો
લોક દઈ દીધું એમ?
હમ
એમને વાર્યાનું કારણ શું
હા, આમ પલોઠી વાર નાખો.
લો
એમ?
હવે હવે પલોઠી વાર નાખો, એમને પલોઠી વાર નાખો.
લો,
હા, હવે હવે વારો તો પાછો
હા, હવે એમ બેહો.
હવે નહીં ભરે, આ ઊભા કરે તો જ ભરે,
વારસો. હા,
ના ના, વરાય કેમ ને?
પણ ઓમ આમ નીચે ક્યાં ભરે તમારે?
એમને એ વાર્યાનું કારણ શું એમ?
પગથી આમ કે આમ.
હવે આ લોક થઈ ગયો એમ, હવે ન નીકળે, હવે ન નીકળે.
એટલે આ ઈ વાર્યાનું ઈ આપણે આ છે ને, આમ વાર્યું હોય તો ઓઠીકણના ઘોડે જ આપણે કેમ ઓલા ભીતને બેસીએ, એટલે આપણી કાયા વરે નહીં.
હા હા,
આમ જેમ ટેકો, આ ટેકો આવી ગયો હવે ફૂલથી,
ટેકો દઈને બેસી એવું.
એક જાતનો સપોર્ટ મળી ગયો,
આ સપોર્ટ મળી ગયો. આપણી કાયાના આ આગળ ન જઈએ કે પાછળ ન જઈએ કે.
વાહ.
એકદમ રિલેક્સ થઈને બેસી શકાય એમ.
હા,
અને જે પહેલાંનો જે જમાનો હતો, આજથી સમજી લો કે વીસ વીસ ત્રીસ વીસેક વર્ષ જેવો ભૂકંપ પહેલાં હતો, સમજી લો ભૂકંપ પહેલાં પચીસેક વર્ષ, બરોબર, પચીસ વર્ષ થઈ ગયા.
પચીસ વર્ષ ભૂકંપ ન થઈ ગયા.
ત્યારે જે તમારો જે આજીવિકા હતી, રોજી રોટી શેના ઉપર હતી?
હમ આ માલ ઉપર, ઘેટા બકરા ઉપર,
તો એનું કઈ રીતે એમ?
ઊન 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 ઘેટા બકરા હતા ને, એને ઊન અમારા કતરા, એટલે અમને ઓલા બીજા માણસો કાતરવા વાળા આવે એ રૂપિયા દેતા, વીસ દે, દસ દે, પંદર દે, પચીસ દે, એમાં કરીએ ખાવા દેવા.
હા,
નાટક કરે.
અને અત્યારે
અત્યારે આ
અત્યારે દૂધ વેચે.
એટલે ઊનનું કાંઈ છે અત્યારે કે ઊનનું?
દૂધ વેચીએ. ના, અત્યારે ઊન બૂનનું કહે ને, હામાં પંદર વીસ રૂપિયા દઈને કતરાવીએ,
આમાં દેવા પડે.
એક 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 ગટરના પંદર વીસ રૂપિયા અને ટોટલ ગઢ
વીસ રૂપિયા.
ભાઈ આ વસ્તુ છે ને, આ વસ્તુ તમે લોકો વધુ ને વધુ શેર કરજો, કેમ કે આ આ જે ટોપિક છે ને ભાઈ બહુ જબરજસ્ત છે.
પંદર પાંચસો.
એના જે ભાઈ ઊન જે છે ને ભાઈ, આપણું ઓરિજિનલ જે ઊન આવે ને, એના આપણે સ્વેટર ને એ બધું બનતું.
હા, પહેલા અમે વીસ રૂપિયા હામાં અમને આપતા શેઠિયા ને, અત્યારે અમે આપી એમને આપીને કતરાવીએ છીએ.
હા, તો નુકસાની થઈ જાય ને.
નુકસાન જ છે અમને અત્યારે. અત્યારે અમને કાંઈ નહીં, હામાં વીસ પચીસ રૂપિયા દઈને કતરાવીએ ને પાછા અહીંયા પડી રહે.
ઊનનો મતલબ આમ કાંઈ મહત્વ નથી રહ્યું ઊનનું.
અચ્છા, કોઈ લઈને જાય.
અત્યારે કોઈ નહીં લી.
એટલે હવે હાઈટેક યુગ થઈ ગયો આપણો, બધું કોમ્પ્યુટરમાં મશીનોથી બનાવે છે, આ બધું કરે છે, પણ એની જે ઊનથી બનેલી જે વસ્તુ રહી ને એ એટલી ગરમ હોય ને, તમે ઠંડી કેટલી પણ લાગે ને. એક મારા મિત્ર છે, એણે મને લાસ્ટ ટાઈમ વાત કરી હતી કે વીસ વર્ષ થઈ ગયા સ્વેટરને, એને જે બનાવેલું છે ને ઊનથી, હજી એવું ને એવું છે.
હા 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 આ પેલા કામરા બનતા એ અમે ધાબરા કહીએ એને, એ ધાબરા બનાવતા ઊનના.
હા, હવે જે આ તમારી જે અલગ અલગ પાઘડી રહી, આમની લાલ કલરની પાઘડી છે, તમારી એકદમ સફેદ કલરની પાઘડી છે, આમની થોડી ડિઝાઇનવાળી પાઘડી છે.
એ ભુવાજી છે એટલે,
આમ આ બધાનું મહત્વ શું એમ? આ ભુવાજી છે એમની?
આ ભુવાજી છે એટલે દેવસ્થાનની પાઘડી છે અમને.
હા હા
અને અમારે આ તો છે જ જણી, અને આ લગ્ન પ્રસંગમાં એટલે બધી છે.
હા, બરાબર.
નકર અમારો પહેરવા સારી હોય તો અમારે લાગતને હોય આવું અને અમારે જો ઈ.
અમારો હેલ્મેટ ઈ
હા,
અમારે હોન્ડા લેવા હાકી જવું હોય તો હેલ્મેટ.
હા, અમારા હેલ્મેટ આ
શોર્ટમાં નાખી દે અમારું એ,
બરાબર.
તમારે હોન્ડા હાકી જવો તો હેલ્મેટ આરી હોય.
હા, અમને હેલ્મેટ ન ફાવે.
તો ભાઈ બહુ બધી મજા આવી. હજી ઘણા બધા પ્રશ્નો છે, થોડી વાર રહીને પૂછીએ, ત્યાં સુધી થોડું હાસ્ય કરી લઈએ આપણે.
કારણ કે કપિલભાઈ અત્યારે થોડી ઊંઘમાં, હજી એમની પૂરી નીંદર થઈ જ નથી, આજે આખી રાત જાગ્યા છે.
ચાજો ચાજો.
કોણ?
આ આ ડો આ ભાઈ બેઠા, આ ડો આ ડોહા બાપા, એ એ છોકરો તમારી બાજુમાં બેઠો ને, એના દાદા ભેગો હાંડુમાં હતો.
હા હા,
હા, ઊંટ.
હાંડુ ઊંટ ભેગે.
ઊંટ ઊંટ
હા,
હા,
ઊંટ
એ ઊંટમાં હતો તો એક ઊંટ એવો મોટો આવી ગયો, રાતના ભાગી છૂટ્યા ને અમારી બાજુમાં પહોંચ્યા. પછી એક વેઠો હતો, એમાં ખાસો દીધો.
અચ્છા, આવું આવું મેં સાંભળ્યું છે કે ઊંટ જે છે ઊંટ,
ઊંટ ઊંટ શું હમણાં ખાઈ જાય એમ હતો.
હે,
એ હાચું જવા
હા,
હા, એ
દે.
એનો દાડો મને કે આપણે જાઓ, બીજા
વસ્તુ સાચી બની,
એટલે આમ
ખોડો ડોહાય ફેરા હતા તેથી.
ભાગી ગયા.
પાગલ પાગલ થઈ જાય કે એના જેવું હોય, કઈ રીતે?
પાગલ થઈ જાય.
હા
હા,
હા, સાડું મિલી ભાગી ગયા.
હા, પછી અમારા ઉતારા હતા એમાં ભાગીને આવ્યા.
મારે શિયાળો ટાટ.
પછી હા, બીજો એક પ્રશ્ન હમણાં યાદ કરાયું. તમારો જે સમાજ છે અને તમારી જે આ રીતિ રિવાજ છે અને તમારે માલધારી જે અલગ અલગ જગ્યાએ જવાનું હોય, તમને ઠંડી એટલી પડે, બરોબર?
હા,
પછી વરસાદ આવે તો એટલું, તડકો આવે તો એટલું, તો અલગ અલગ જગ્યાએ જાઓ તો તમારે શું શું ફેસ કરવું પડે, મતલબ કેનો કેનો સામનો કરવો પડે?
પલરી. હા, અમારે કાંઈ નહીં, જો ઠંડી પડે ને તો એ આ
હા,
તાપ તાપ
લુગડા ઓઢી, તાપ આવે તો વળી સાંયે જાય ને કે અમારે હાલવાનું જ. વરસાદ વરે તો અમારા માલમાં રાતે ગારામાં અમે હુઈ જઈએ.
બા તાપ કર બરતો કરો નહીં, બરતો લાકડા ભેગા કરવાના.
લાકડા જે મારે વરસતા શિયાળામાં ચીગો કરવા જાય ફેરા.
ના ના, બરતા ઘણું કે
હા હા, એ તો કરી બધા, પણ હરોજ કાયમ થી કાયમ છે શેઠ હોય તો કે વાંધા ટક પરાઠ રહી ગયું, બધા છે તાપવા આવે.
ઘણો બરતો કે ભડકો કરો છે.
ધાબરો લે તારો.
હા,
તો ભાઈ જેટલી પણ એમની સિઝન, મતલબ કે જેટલા પણ ઋતુ છે, એમના ઋતુ બધા એમાં જ ફરવામાં જ જતા રહે.
ફરવામાં જ કાઢવાના અમારે. હા, વરસાદ
અને તમે ઘરેથી નીકળો એટલે કાંઈ નક્કી હોય, રૂટ કાંઈ નક્કી કરેલો હોય?
કાંઈ નક્કી જ નહીં, કોઈ અમારું ટાઈમ ટાઈમ ટેબલ જ નહીં અમારું,
પાણી જડે નહીં, કઈ ખાવાનું ન જડે ક્યારેક.
કોઈ ટાઈમ ટેબલ નહીં, ક્યાં નીકળવાનું ક્યાં જવાનું કાંઈ નહીં.
નહીં. હા, કાંઈ નહીં.
પછી પાછા કેટલા ટાઈમે આવવાનું?
હવે સોરા અમારે માનતા નહીં.
એટલે ચોમાસો વરહે એટલે પાછા ઘેર આવીએ પાછા. આમ ઉનાળામાં અમે ગુજરાત જઈએ
આમ જેમ કે અત્યારે આપણું દિવાળી પર્વ હતું, બરોબર?
બસ. હા,
હા, દિવાળી હતી હમણાં, પાડવું હોય આપણે, તો તમે દિવાળી પાડવું હોય ઘરે આવો એવું કાંઈ હોય કે કઈ રીતે?
કોઈ ટાઈમ ટેબલ નહીં અમારું. આવીએ ખરા, નીકળી ગયા નીકળી ગયા, પણ એવું નહીં કે આપણે દિવાળી કરવા
નીકળી ગયા એ નીકળી ગયા પછી
કોઈ પ્રસંગો તો અવાય.
જઈએ. આ પ્રસંગ હોય તો હવે આવું આવું વિવાહ જેવું પ્રસંગ હોય તો બધા જ ન પોતે,
તો પછી ત્યાં માલ ઢોરની ત્યાં,
એ બીજા હાચવા વાળા રાખે, કોઈક જરૂર હોય એ આવે બે પાંચ જણા.
હા,
એકબીજા ભાઈ એકબીજાને ટેકો દે,
ચાર જણો આવીને એક જણો નીકળી શકે.
હા,
તમારું જીવન આમ ચરે વેતી ચરે વેતી ચાલતું જ રહેવું બસ.
બસ, હા, ચાલતું જ રહેવાનું, ચાલતું જ રહેવાનું.
એમાં જાણો જીવનમાં માલ માથે
જીવન જ માલ ઉપર.
અમારે માલમાં ખાવા પીવાનું દૂધ બૂધ પીવાનું બસ.
એટલે તમને આમ માલ તરીકે.
માલધારી,
અમારે શાક બાક ન જડે તો હાલે, દૂધ ને રોટલો,
માલધારી સમાજ.
પછી ખાવા પીવાનું ની કઈ રીતે હોય
દૂધ રોટલો માલ
બાકી ગાલી મોઢામાં દઈ દેવાની છે.
મોઢામાં તો નથી, મતલબ પેલા દેતા હતા.
બરો તો ખરા પહેલાની વાત છે ને, પહેલે છે જૂની એટલે
જમવાનું, કે તમે આમ જાતે બનાવીને કે પરિવાર સાથે હોય, કઈ રીતે હોય?
પરિવાર સાથે હોય બનાવે,
મોઢામાં શેડ ન દેડે.
ફર્યા સાથે
પરિવાર સાથે હોય
ત્રણ મંગાવ્યા ને એ બર્તન લઈ એ તાવડી મૂકી, એ એમાં આપણે બધું રસોઈ બનાવવાની.
રોટલો ઘડી લે, ઘડીની
રોટલો કરે એટલે વરસાદ ચાલુ હોય ને,
ઈશ્વરભાઈ
જમીન ચાલુ.
વરસાદ ચાલુ તો આમાં આમાં ગમેલું રાખે, એમાં પાણા બે રાખે, એના ઉપર પછી માથે તાવડી મૂકે,
વરસાદ ચાલુ હોય અમારે
ક્યાં છો તમે?
માથે તાલપત્રી તાણી અને એમાં રોટલા ઘડી લે.
હા તો આવો ને માય આવો.
જે માકે વાંકવા દે ને ગારા પાણી પછી હોઈ જાય. વરસાદ બહુ ચાલુ હોય.
તો ભાઈ હજી ઘણું બધું એવું જાણવા જેવું છે આમની પાસે, આપણે જાણીશું, વાતો કરીશું આમની સાથે.
માયમાં આપણે જે રહ્યું ને શું કહેવાય ઓલું
કેમ કે ભાઈ આ જે પડ રહ્યા ને, કદાચ
આ જૂનું ગામ રહ્યું ને, જે જૂનું,
જે તમે જે દિવસો જોયા હશે એ અત્યારની પેઢી જોઈ શકશે?
એ બાજુ એ બાજુ
નહીં નહીં ભાઈ જો
નથી જોતી. આ બેઠા બધા,
એ બાજુ
ભાન જ
હા,
આવો ને દેખાઈ જાય ચોખ્ખું છે.
નહીં અમારે.
આ એને દીધું નથી, ભાન નથી.
હા બેઠા જો કૂદકા મારે અત્યારે.
અચ્છા, તો ભાઈ
અમે તાપ તડકો છે એટલે કોઈને વિશે
બાપો અત્યારે ભીમતા નહીં.
જે આમણે જે સહન કર્યું છે એ અત્યારની પેઢી સહન નહીં કરી શકે.
ના ના
ના ના ના,
એટલે આ છેલ્લી પેઢી છે જે મતલબ કે કેટલું બધું, કેમ કે ત્યારે કોઈ સુવિધા જ નથી એમ, કોઈ જાતની કાંઈ સુવિધા નહીં. અત્યારે તો આપણને કાંઈ થાય તો આપણે બાઇકમાં જઈએ, હે ને, કે ગાડી
હા,
અત્યારે સગવડ.
બોલાવી લઈએ. અત્યારે જે આપણી જમીન છે આટલી મોંઘી છે, બરોબર? અત્યારે તો હાથ પડે એમ જ નથી કંઈ.
અત્યારે તો હાથ પડે એમ જ નહીં.
વિચાર એમ જ નથી.
તો પહેલાં જે જમીનના સોદા હતા એ કઈ રીતે થતા?
કેતા બકરી હાટે.
પહેલાં તો જો બકરી હાટે જડતા,
જોડા.
ખેડૂત એમ કહેતા કે એક બકરી મને દૂધ પીવા દ્યો તો આ ખેતર તમને ખાતે કરી દઉં. ને અત્યારે તો સમય બદલી ગઈ, જમીન ગમે એટલા પૈસા દો તો નથી જડે એવું. પેલી બકરી હાટે જમીન ખેડૂત અમારા દેતા હતા.
તમે શું કહેતા હતા હમણાં?
પાઘડી હાટે ખેતર દીધું.
પાઘડી હાટે
હા,
આગળ બોલો.
એટલે પાઘડી એટલે આમ એની પાઘડીની કિંમત એમ.
એટલે ભાઈ મંદાઈ હતી પાઘડીમાં, ભાઈ મંદાઈમાં ખેતર દીધો કે આપણી આ સંમતિ ભાઈ મંદાઈ પાઘડીમાં, ત્યાં પાઘડીમાં ખેતર, પણ નાના છોકરા ના.
પાઘડી ભાઈ બંધાઈ.
ચાલો બાપા, રામ રામ.
બરાબર.
રામ રામ.